ડીસામાં ચૂંટણીના માહોલ વચ્ચે વાતાવરણ પલટાયું છે. વાદળછાયા વાતાવરણથી ખેડૂતો પણ ચિંતાતુર બન્યા છે અને ઉનાળાની સિઝનની શરૂઆત સમય અગાઉ માવઠું થયા બાદ આજે ફરીથી હવામાનમાં પલટો આવ્યો છે. ડીસા સહિત ઉત્તર ગુજરાતમાં સવારથી વાતાવરણ વાદળછાયું બનતા ખેડૂતોમાં ચિંતા પ્રસરી જવા પામી છે. જોકે ભર ઉનાળાની સિઝનમાં અચાનક હવામાનમાં પલટો આવતા ગરમીમાં આંશિક રાહત થઈ છે. આથી સવારથી જ વાતાવરણ વાદળછાયું બની જતા જો માવઠું થાય તો બનાસકાંઠા જિલ્લામાં શાકભાજી સહિત શક્કરટેટી, તરબૂચ અને બાજરીનું મોટા પ્રમાણમાં થયેલા વાવેતરને ભયંકર અસર થાય તેમ છે, જેના કારણે ખેડૂતોમાં ચિંતાની લાગણી પ્રસરી જવા પામી છે. ગત વર્ષે ઉનાળાની સિઝન દરમિયાન ત્રણ વખત માવઠા થયા હતા, જેથી આ વખતે પણ હવામાન વિભાગે આગાહી કરી હતી ત્યારે માવઠું થયું હતું. ત્યારે આજે ફરીથી પણ વાતાવરણમાં પલટો આવતા માવઠું થવાની દહેશતને લઈને ખેડૂતો ચિંતિત છે. વાતાવરણમાં પલટો આવતા તાપમાનમાં ઘટાડો થતાં લોકોને ગરમીમાં આંશિક રાહત થઈ છે.